હજી આજે ઊંઘવાય દેતા નહીં ને ફોન ઠોક ઠોક કરે છે. અલ્લુભાઈનો ફોન આવ્યો. હલો.
હવે 8 વાગે લાઈટ આવી છે, પોણી વાળા આપવા નહીં કુ.
અરે યાર, તમે પોની ચો ગોઠવી દીધું અત્યારે?
અરે તમારો વારો એટલે મારે ફોન તો કરવું પડે કે.
મારો વારો આવી ગયો પોનીનો?
તો.
ઓહ તારી, મને તો યાદ નહીં પોનીનું તાને.
અરે તમારે ઘઉં હુકવાય છે, ટાઈમ તમારે આવી ગયો, પોણી વાળી જો ને 15 દાડે વારો આવશે તમારો.
વાત તમારી સાચી, પણ ઓમો થવામાં એ જ હ કે મેં મારા હગા ઈકન જવાનું હતું ને, તે ગાડી ભરીને જવાનું હોય તે મેં હા કહી દીધી. આમ મારે ઈકને જવું તો પડશે.
તે ગમે તે કાં તો બે બે બાટો રખડો હોય એના કરતા એકાદો આવી જાઓ જલ્દી.
એટલે યાર તમે જબરજસ્ત કર્યું હે ને. હાર હેડો, આવું હું.
હાર આવો હેડો હો.
એ હાર.
હા.
હું અને જબરજસ્ત કર્યું હે ને, હું મારે બે બાજુ હલવાનો હું. અમે પેલા બાબુજીને કહીને હું તો બેસી ગયો હું, બહાર ગોમ જવાનું હોય ને. અમે ના હોય તો મારા છોકરાને મોકલું, એ જી આવે. પપ્પુ, એ પપ્પુ, બહાર આય કે.
આયો.
જશે એમ તો જશે. છોકરો કાનો હ? મારો બંકાનો ઓવા.
બોલો બાપા.
બે પોની મારવા જવાનું હા.
ચોકન?
વલ્લીવાળા ખેતરમાં.
પણ માર તો ભાઈ બંદા બર્થડે માં જવાનું.
બધી બધી હોય મનાવવાનું નહીં. લે, આ હું તને ફોન આલું હું, તું પોની મારવા પોગી જા.
પણ મારા ભાઈ બંને હું એ કમેન્ટમેન્ટ કરેલી, એવું કરવાનું?
કમેન્ટ બંધ બમે મેન વાય કઈ નહીં કરવાની. આ કહી દઉં તને શું, અને હું કહું ને એટલું જ થશે. ફટાફટ ઉપર.
તમે મારે જવા દો કે કાકા.
નહીં જોવા જવાનું તું સોના મોનો હેડ નહીં.
મજૂર કરી દો કે પણ આજનો દાડે.
મજૂર મજૂર 200 રૂપિયા મફત આવી છે. ના ના, વળી વાટકો ભરી ખાવા છું હા. ઉપર સોનો મોનો. ના ના, વળી હે ને. આવા તારી આજકાલનો છોકરો તો જો, ના ના, વળી કમેન્ટમેન્ટ કરી હે. આ સોઈ લા કમેન્ટમેન્ટ તો હોવાનું કમેન્ટમેન્ટ. હું તારી.
અરે મારે તો મારા ભાઈબંધના બર્થડે માં જવાનું હે, નહીં તો હારી હારી આઈટમો ખાવા રાખી હે ને શું કરવાનું? ફટાફટ ખેતરમાં જઈને બે પાડીઓ પોણી વાળીને આવતો રહો ગાયકા.
એ ઈ કાન હું નાકા છો મારી હે, જલ્દી લા ફટાફટ.
આ જવું તો આયા લોહી પી ગયો.
પપ્પુ બોલ તારા.
જો અત્યારે
ખેતરમાં હેડ્યો લે.
શું કરવા?
પોણી વાળવા.
અત્યારે તો વાળવા જાય પણ શિયાળાનો ભૂંડ અડકાયો છે લો.
ભૂંડ થી તો હું નહીં બીવાતો, મારા બાપાએ મેકલ્યો એટલે.
તે બંકો કાકો નહીં જોઈ વા?
ઈ બહાર જવા થયો શોખ.
એવું હ?
તાન.
પણ ધ્યાન રાખજે પાહો.
વાંધો નહીં, એ તો તારે વાળવા બે પાડીઓ જ છે, હમણાં વાળીને આવતો રહું. અને પેલા બર્થડે માં નહીં જવાનું તારે?
અને ફોન કોણ લાવી આલ્યો? ફોન કોને લાવી આલ્યો?
પેલા બર્થડે માં જવાનું નહીં તારે?
બર્થડે માં મારે જવાનું હોય તાણે આવવાનું.
અને પણ પોણી વાળવા થયું મારે, જોતો ખરા.
હા, આજે જાતા હું વાંધો નહીં હો.
એને કહેજે કે એ તો આવશે તો ખરા.
એ કહી દઈએ.
હા.
તારી આ મૂર્ખો શિખર કને વાતો કરતો કરતો જાય. હા, જોવા દેજી, એમ તો બીવાય હોતો નહીં, એનો બાર શેતો નતો અને એ શેતો નથી, પાછું નક્કી ના કહેવાય. ઓહો ઓહ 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 ઓહ, હું આ ડોકા તો મારતા જી. હા, આ ઈટ મેને ફોડું ફોડી ગાલે અમરે. એમ જવા દે, અમે મને પેલા બાબુજી ફોન કરવા દે, પણ એ મૂર્ખું ફોન તો લઈ ગયો મારો. આમ કરવાનું હું મારે? આમ જવા દે, ના હોય તો બાબુજી ઘર સાઈડ મને પોકી ગયો, પોકી ગયો, પોકી ગયો, મારો વાઘ પોકી ગયો. ટેન્શન ના લે, આવી જાય 11 વાગતા વાગતા આવી ગઈ વાત ઉતાર પોની વાર. ઓહો, અને ના હોય તો બે ત્રણ ડૂબકીઓ મારી લેજે. ઓહો, કાઢવા તો આયે. બાબુજી ઘેર સાઈડ જવા દે મને તો.
એ યાર, મારા બંકો બેન માણસ મારા આવવાના તાન કરી એના મિલ્યા વગર ના ભાઈ યાર, મારા યાર તમે કેવી વાત કરો યાર.
ઓ તારી બાબુજી, કને વાત કરો હો?
હવે આવો બંકા આવો. આ હાડું નહીં, આપણે જવાનું નહીં.
જવાનું હતું પણ મારે તો હા, વાત કરી લેજો.
ઉભા હું વાત કરી લઉં પેલા. હા, એટલે હું તો મને ફોન કરું થોડી વાર રહીને. હા બોલો બંકા.
બાબુજી, મારે તો જબરજસ્ત લોચો પડ્યો હતો.
હા, તમારો લોચા પડ્યા ભાઈ યાર.
મારે આપણે પેલા નહીં અલ્લુજી, એનો ફોન આવ્યો અને ચાકરે પોની વારવાનું હતું પાછું.
ઓહો, હા હા,
તે મેં મારા છોકરાને મોકલ્યો પોની વારવા.
એમાં કહું હું તમને સાચું, ફોની વાળો મારો હતો તાર.
હા, કયો ના હોય અને તારે મને ભરાયું.
હું કીધું આજે તો બંકાન બંકાન છોકરો જહે વાળવા.
ના ના, એમ તો મારો છોકરો હોય ને મારા જેવો ગુંડો હોય.
એ નહીં, મારા હમણાં વારેલું હતું એટલે યાર.
ના ના, વાત સાચી છે.
એટલે તમારે પેલું ઘઉં ઉકાતા હતા,
ઓહો, અમે હુંકારવાનો તો શું?
પણ અત્યારે તો વારું પડે કે લીલા હોય એટલે તો તાર
ઓહો, વાત સાચી છે. લેવા તાર જવું નહીં આપડે?
ગાડું ઘેર જવાનું મારા
હા, ગાડી બાડી કઈ કરી? હા, ઓહો, તારો ઓ તમારો છકરો
સકડો ટ્રેક્ટર આવ્યું.
ટ્રેક્ટર લાયા કેટલા ભર્યું?
ઓહો, ટ્રેક્ટર તો 100 લાખમાં
ઓ તારી, એટલે કહેવાય છે તો પાર્ટી કમાઈ ગઈ એમ.
કમાઈ જ જઈએ કે.
નવ નહીં લાયો મૂર્ખા.
તારે.
સેકન્ડમાં લાયો.
શેકન લાવી?
ઓહો, 3 લાખ ખરા, 3 લાખ કરી ગયો.
પછી શેકને ચોય લાંબા મળે હ તારી.
આપડે બધા શેરવા થાય જાય છે તમે બધું.
અને ઘૂઘરા જેવું પાવું તમારે ટ્રેક્ટર તો.
જોયું બહાર પડી જોયું તમે?
હું જોઈને મેં કીધું કે આ ટ્રેક્ટર કાનું પડ્યું હ.
લાયો તાનું કરું કે તા.
ના ના, વાત સાચી, અમારી જેવા કોમ આવે.
આપડે જરૂર હતી અમે.
ઓવે. અને હા, અમારે મફત આપણે પેલું શેરવા આવી જઈએ.
હા, મફતની તો વાત જ ના કરતા પા.
કેમ?
તાર.
હું તારી પેલી કોરી અધરો ફારવા મફત લઈ જતા હતા.
એ કોરી કહેવાય ને, અમે ડીઝલ પુરાવું પડે, ખબર પડે તમને?
આમ ડીઝલમાં એ બધું આપણે જો ભાઈઓ વચ્ચે એ બધું નહીં લાવવાનું, સમજી લો.
ના તો ચાર્જિંગ વાળો લાવી દઉં.
હા, ચાર્જિંગ વાળું લાવી દો.
તાર તો જેનું રિમોટ કંટ્રોલ.
સૂર્ય પ્રકાશ વાળું આવે ને પેલું શું કહેવાય?
મૂર્ખા, એ નહીં સાધન ના હેડ.
Solar, solar.
એ નહીં, લાઈટ જ ચાલુ થાય ઘરમાં.
એને આપણે ટ્રેક્ટર ઉપર ભરાઈ દેવાનું.
એ બરોબર આઈડિયા કર્યો.
એટલે જો તડકાનો તડકો અને ટ્રેક્ટર નું ટ્રેક્ટર હેડે જ જાય.
હા, એ નહીં, તમે આવવાના કે નહીં આવવાના એ વાત કરજો યાર.
હા, આવી જાઉં, પણ મારી વાત તો સાંભળો, પછી તો લાઈટ વાળો આવી જાય તો પછી આપણે આખા ગોમને શેરી દઈએ કે.
હા, ના હવ હવ
હા, તે હેડો તને કહીએ
ને કઈ હારું.
પૈસા પૈસા લીધા ને બા.
એ જ લોચો ટ્રેક્ટર લાવી દીધું.
મા બા ભરે હેડો લે જાય.
હાલે હારી લાવ્યો હું.
હું તારી કઈ દે હું ચલાવ.
તમે ચલાવ્યો આવડા તો ખરું ને.
હા હા, ટ્રેક્ટર તો હું ડ્રાઈવર હતો.
ટ્રેક્ટર ના હતા પણ આરે ટ્રેક્ટર અલગ હોય.
હે
મોઘીની રજા લીધી હતી એમને હું લાવ્યો.
હે તું
મોઘીમાં ના દેજો, મારે પૂછવું હોય થોડું.
મામુ
આ ટ્રેક્ટર લાવ્યો તે કેવું રહે?
બરી ખા થઈ જશે
એટલે હું બળી શાક થઈ જાય
ટ્રેક્ટર.
તો વેકી મારું.
ના ના, મસ્ત ટ્રેક્ટર. હે મામુ.
એ દર્શન કરો મોઘીમાં જોઈ રહ્યા હવે ગેલાજી.
હા હા, ગેલાજી.
દેખાડા નહીં અમે નહીં તમને.
દર્શન કરો મોઘીમાં ચાલુ હોય ને.
હે મામુ.
તો અરે લઈને આવ્યો.
દર્શન કરો, દર્શન પેલા.
ઓ દર્શન છો ભુવાજી કયા મોગીમાં કવાડે અમાર તો.
હું તો કરું તાર ભુવાને કરું.
ભુવા પગે ના લાગવાનું, મોગીમાં લાગવાનું હોય.
એ હું કોમ છે આ
તો અરે આ લઈને
અમે જઈએ છે મારા હાથના ઘેર.
એ નહીં દેખવાની ચો લઈને એડે કનું હોય એ ખબર પૂછવાની ખબર પડે.
અમારું કોઈ કનું હો
લાયો નવું
ના હોય.
મલમ લઈ આવે, બળી ગયા હોય તો.
હું પાછા
મલમ તો વાત કરું, બરાબર લાવો પૈસા ઉઠો.
બસ લાગો ભાઈ તો લઈ આવો તાને કલર વાળું લાવજો, લાલ કલર.
હા લાવજો લાવજો તો લો મેં આવીએ ને
આ ગુલાને બધું પૈસી જાય બેજો જાય.
લાવજો. જાડે છે હું અમાર હું તો વારો અમે કાઢા બેઠા ના અમે ટ્રેન ડોવાને કે જશું અમે વારમાં.
કશું.
ચાલો કરો વાળો ફટાફટ. આવડે કે નહીં?
મૂર્ખા, એ ના થાય.
બાબુજી આવડે કે નહીં?
ચાલુ થતું નહીં ને.
તમે
નેચર હોય હોય આવી દબાય. ચર ચર.
અરે મોઢે અવાજ આવે.
ગંજાની મુર્ગાને બે મુર્ગા ગઈ.
ટ્રેક્ટર મોઢાનો અલી બોલાડે.
ચાલુ થતું નહીં ને યાર.
કરો કરો તો હે.
હે?
ડીઝલ ટોકું હોય લીધો ના પછી.
નહીં થાય તો ચાલુ યાર. ડીઝલ પુરાય તું કે નતું પુરાયું?
આમ જોજો, ખખડાવજો સર.
સા સા ડીઝલ તો સા.
સર, તો ચાલ
જા જા, ડીઝલ છે. આખી ટોપડી ઢુડુક ઢુડુક છે. હે હે
ચાલ મારો.
મારા આવડા વાળે.
ના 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 ના.
તો જેલ મારો અરે જેલ માર કે ઓય કન ચાલુ થાય.
અરે ઝેર પાડેલું હા તો.
અરે યાર,
થતું જ નહીં મૂર્ખા, ડીઝલ પુરાયું તું.
ઉભા હે બે તું.
એટલે આ પોણી વાળવાના મારા લાઈન ઉઠે એટલે બંકા.
હું છે?
અરે હોય શું કરો તમે યાર?
વાયલા અમે છીએ.
અરે યાર, અલ્લુભાઈ નવું ટ્રેક્ટર લાવ્યો હું યાર.
હેલો ભાઈ શેઠ.
જાઉં ટ્રેક્ટર લાયા.
એટલે આ ટ્રેક્ટર હું મારે પેલી લાઈન ઉઠાઈ મેં શું કરવાનું?
એ હું એનું ટ્રેક્ટર.
મર્યાદાની વાત કરજો, સમજી લે મારી વાત.
અલભાઈ શેઠ.
તો પોણી વાળવા તમને કીધું તું, પોણી વાળવા આપણને ખબર નહીં પડતી તમને?
હેલો ભાઈ શેઠ.
મૂર્ખા મોકલી જો મારા છોકરાને પોની વાળવા.
અરે બધી લાઈન ઉઠાઈ મેલી છે.
હા, હું શું ગોડા જેવી વાત કરે લે યાર.
અરે સાચું કઈ મત મારા કે ના પડ્યું.
આ ગોડો એના છોકરો ગોડો.
જો મારે મારા હું બોલે એ જાણે મારો છોકરો વિલ્લે છે પાછો.
પણ તમે વાત નતા કર એ ના.
એ બધું મેલો, એ બધી જફા ના કરશે તો પોણી વાળા કેમ નહીં કે છે મને?
એટલે મારા છોકરા મૂક્યો આ પોની વાળવા.
તો વેલો આવ્યો નહીં તમારો છોકરો તો.
એ જો તમારા બાનું નામ લીધું વેલું.
એ ના એ કાર્ય બાપા નામ નહીં દીધું મેં.
એ
મૂર્ખા જો મર્યાદાની વાત કરો ને.
એ
તો તમે વાત જ પાંચતા અહીંયા પેલી લાઈન ઉઠલાઈ મેલી મારે તો.
લાખો મને. જો મારી વાત છે ભાઈ, મેં મારા છોકરાને મોકલ્યો હોય.
કોને બોર નો ઓપરેટર કોને બનાવ્યા કારિયાર?
શી ખબર.
આ કારું વાદે તમે હોય બેરા આ પેલી લાઈન ઉઠલાઈ મેં તમારે ખર્ચો આપવો પડશે.
લાયો 3.5 લાખ આલ્યા છે.
જુઓ
કીધું કીધું હાચું કીધું.
બોલો, હવે શું કરવાનું કે ખર્ચો કોના છે?
હે?
હા
અરે આ પોની માં આ મોકલ્યો યાર.
સારું હેડો, હવે
તારા ડોહાન કે જે નવું.
મંડા કે ના મુની આલું.
તમારા ખેતરમાં પોણી નહીં આવે, બરોબર?
કેમ?
તમારે જ્યાંથી પોણી લેવું હોય ત્યાંથી લઈ લેજો.
એટલે એ ઉભા.
ભરોસે કાપી નાખો.
ઉભા ઉભા, કોઈ ટેન્શન નહીં, આપણે ટેન્કર હરા વાર દે એમ તો આપણે નવું ટ્રેક્ટર લાયા છીએ.
એટલે મારો કોઈ વાંક, મારો કોઈ વાંક.
અરે વોકની વાત નહીં કરો, મેં તમે પોણીમાં ફોન કર્યો તો કે નહીં?
બરાબર ભાઈ ગાડું વાળું.
બરોબર? એટલે તમે કીધું કે હું આવું છું, બરોબર? એટલે તમે તમારા છોકરા મોકલે, હું ના નહીં કહેતો, બરોબર?
એ મારા છોકરા મોકલ્યો યાર. હે
મેં તમારે એમ કીધું કે તમે પોણી હું પોણી સોરી મેં કીધું હતું કે નહીં? મેં પૂછ્યું હતું કે પોણીના બૂચ ખોલેલા કે નહીં? એટલે તમે કીધું ના.
એટલે યાર પણ મોકલી દીધો મારા છોકરાને. તમે શેતર મોટો મારીને આયા?
ખેતરમાં ઓટો મારીને આવ્યો, લાઈન ઉઠલાઈ મેલી એ જોઈને આવ્યો પાછો.
ના હોય.
તો
એ નહીં, મારી વાત તો મારો છોકરો જીવો પેલા ઈમો.
એટલે જો મેં મારા છોકરાને ઘેરથી જ ફોન કર્યો ને ત્યારે જ
બરરે બર્થડે માં બદરે બદરે
બર્થડે માં નવ
મોકલી દીધું.
હવે તમે વાત સાચી, હું તમારે
પ્રજાતિ નું આવ્યું બાબુ.
કૂતરા તમે યાર કોને પૂછ્યું કરે
ના નીકળે તો બરોબર,
હા,
તમારું પૂછવું તમે બધા બે હતા.
પણ યાર તમે તમારા છોકરા મોકલ્યો બરોબર.
આ બોડીગાર્ડ વાળા કરતા સારું.
બદરે માં જીવો.
એટલે હું મને કીધું બરેલા બાલ છે તો તમારા છોકરાનો જ બરેલા બાલ છે.
તે તો ચેસ્ટી હજારની હેર સ્ટાઈલ.
ચાર્યું હતું ગુસ્યું, મને ખબર.
આઈટમો કેવી હતી ને તારા? જબર આમ મને તો એવું ગમ્યું.
ઓ તમારી આઈટમ, અમે તમારી આઈટમ જેવી નીકળે લાલા, તમે થોડી વાર હા હો. ઓહો
હોય શું ભેગા થયા બાપા?
હા હા, ઓમા ઓમા.
બાબા.
બાબુબા,
આબાજ આજા બેટા, આબાજ આજા. તું મને નતો કઈ ગયો.
અહીંયા બાબુરાય જ માથે ચડાવે, પણ તું યાર હા હા બાબુ રોય દોરે ને
કઈ ગયો તો તું બાપા ઇનામ ભાઈ.
બધા
તું યાર દોરે. હા બા મૂર્ખા.
એ બંકા, આ એ તું એ આ દેખાય તને?
હવે કોઈ વચ્ચે સોડાવા આવતા ને અને કોઈ વચ્ચે બોલતા ના.
મારની મહિના તો લેવા દેવા.
વચ્ચે
એને મારવું હોય તો પછી મારજો, પેલા ખર્ચો કોણ છે કે પેલા મને હેડો.
હા, એ ખર્ચાની વાત ઉભા રહો, હું આના જોડે સબૂત કરાવું.
મારવો તો પછી મારે પેલા કીધું તો કે મારો ખર્ચો કોણ છે કે આપી દેશો ને, કશો વાંધો નહીં, તમારે જે કવર કરી જોડો.
એ ખર્ચો હું આલી દઉં થોડી વાર આપી દઈ. એટલે પોની વાળા તને નતો મોકલ્યો ખેતરમાં,
એટલે તો પણ આર્યો યાર સોગન ભોગન એવું બધું ખવડાવતું તું.
એટલે બંડી ગયા હતા એમ.
ઓહો, આર્યો કે લે જ ને તારા વગર મજા જ નહીં આવે.
હું ખાવાનું હતું?
મસ્ત ને લાપસી બાપસી એવું બધું. એવું અટકાયું મેં તો બે હાથે બે હાથે.
હા, જબરદસ્ત ખાવાનું હશે.
તાને જબરજસ્ત તો બધું
ગુલાબ જામુન હતો તે મૂર્ખા જીજા ભલા ખબર નહીં પડી.
આ લેટવું કહું.
ઈ તો જ કોનો મારે બાબા આપણે તો તઈ ખાતા નહીં એટલે.
લેટવાની વાત તો આવી ખબર નહીં પડી. વાની વારવા મોકલ્યું તાની, વાની વારવા મોકલ્યું તો તાની મેં આંબુને શું જવાનું આવે છે?
હે જે હતી હે જ ખબર નહીં પડી.
પણ બાપા મજૂર ના કરે તમારે.
તારી લાગો બંડીમાં દબાઈ ખાધું એટલે ઊંચો થતો નહીં.
લોકો છોકરો બગાડવાના.
હે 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 હે
પડી ને હું પોની વાળ્યું હતું તને.
અમારે તો નહીં, અમારે તો લોકો છોકરો બગાડવાના જ.
બાપા, એમ તો હું જોડેથી લઈ ગયો તો
એ આ એમને નહીં આવ્યો તો લાલ ઘોડો.
બીજું લાવવાનું બાપા.
ઓય તારી તું એ અમારી
હા, એ અડવાન નહીં મારા છોકરા.
એવું છે ને તો આજ પછી આપણો સંબંધ કઈ
તો બોલાવાના આવતો શેરવા બેરવા લાયો આમ તો
કશું નહીં જોતું તારું ટ્રેક્ટર. અને તું અહીંથી મૂર્ખા, તું પેલા ઘેર હેડ ઉભો.
નેકળો બધા.
અલુભા બચાવો કે
અલ્લુભાઈ ના હું વચ્ચે તો હું તો અલ્લુભાઈને પરન.
અરે તમે યાર.
હા હા, તો જોવા આવીએ જોવા.
મને મારતા નહીં, મને માર માર કરો યાર તમે.
હા, તે એનો બાપુ તો ચડાવે છે ને, હું એ તારી સીડીઓ મૂકીને ચડાવું ના હોય તો મૂકું સીડીઓ મૂકું.
મારો વારે.
ના.
હે, જો આજ પછી ખાય તો કમાઈ આલી જા.
ચલાવે છે.
ઓ તારી ઓનું ટનને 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 થોડા દાડા પછી ની આગળ છે. ઓને ને બતાવું પડશે, હવારે બતાવું તાન જો.